ડભોલી નજીક મનીષ નગર સોસાયટીના બહાર આવેલા ખુલ્લા પ્લોટ પર શાક માર્કેટ ભરાતા હોવાને કારણે સ્થાનિક રહેવાસીઓ ભારે વિરોધ પ્રદર્શન નોંધાવ્યું છે મહિલાઓ આ બાબતે ખાસ કરીને ગુસ્સે છે અને તેમણે રણચંડી બનીને વિરોધ કર્યો છે વિરોધનું કારણ એ છે કે આ ખુલ્લા પ્લોટના માલિકે અન્ય લોકોને શાક માર્કેટ માટે જગ્યા ભાડે આપી છે સ્થાનિક રહેવાસીઓનો આક્ષેપ છે કે આ માર્કેટમાં લોકો ગાળાગાળી કરે છે અને દારૂ પીને તોફાન કરે છે જેના કારણે વિસ્તારમાં શાંતિ અને સુવિધા ઉભી થાય છે સ્થાનિકોએ ધમકી આપી કે જો ભવિષ્યમાં શાક માર્કેટ ફરીથી પર ભરાશે તો તેઓ મોટા પાયે વિરોધ પ્રદર્શન કરશે મારું નામ શેતલ લાઠિયા છે હું અહીંયા મનીષ નગરમાં દ્રવ પાછળ દેખાય ને મારું મકાન છે મારા છોકરા બી નાના છે એક્ઝામ આવે છે આ પેલ આની પેલા બી જ્યારે નવરાત્રીનો અહીંયા ક્લાસ કોઈલો તો ને ત્યારે બી અમે કર્યું હતું ત્યારે બી બંધ કરાયું હતું આ લોકો 3 મહિનાથી કન્ટિન્યુ હેરાન કરે છે બોપરે સુતા એટલી વારમાં તો અહીંયા આ બધું કરીને સીધી માર્કેટની લારીઓ આવી ગઈ તો આ શું ઇલીગલી છે એનું કામ કર્યું એને ભાડા કરાર કર્યો છે પણ શેઠને એને પુછો કે હું માર્કેટ બનાવવાનો છું એમ એટલે છે આ નહીં ચાલે માર્કેટ નહીં થવા જો ગાળો બોલે તમે જોઈ અહીંયા કચરો છે ડ્રિંક બી કરશે હજુ છે ડ્રિંક બી કરશે તમને ખબર છે માર્કેટવાળા છે ડ્રિંક બી કરશે બાથરૂમ જોવા માટે જગ્યા જોઈએ છે ને કે મારી દિવાલ જ કરી લેવાના છે એ એટલે આ માર્કેટ નહીં થાય

તો એને ભાડા કરાર કરવું પડે ને કોઈને પાછે આયા અમે રહીએ છીએ તો અમને પૂછવું પડે ને કે અમારે માલકી કરવા મેં ભાડે રાખી છે આટલી સોસાયટીમાં કોઈકની તો લેવી પડે ને ભાઈ આટલો સવાલ છે બીજો આપડો કઈ નથી શું તકલીફ થઈ રહી છે બધાને તકલીફ નહી માર્કેટ આવે ને એટલે અમારા છોકરા છોકરીઓ અમને રહેવામાં ગંદકી વાળો બધું થાય જે અમને નખોતે ઓકે